દમણ ડાભેલ ગ્રાઉન્ડ પર ભંડારી પ્રીમિયર લીગ-9 ક્રિકેટ ટુર્નામેન્ટમાં દેવકાની કિંગ રાઇડર્સની ટીમ વિજેતા, જ્યારે મરવડની ડાર્ક હોર્સેસની ટીમ રનર્સઅપ રહી. વિજેતા ટીમને 75,000 અને રનર્સઅપ ટીમને 50,000 રોકડ પુરસ્કાર તેમજ ટ્રોફી એનાયત કરાઈ. દમણ દાભેલ ખાતે નેતાજી સુભાષચંદ્ર બોઝ ક્રિકેટ ગ્રાઉન્ડ પર ભંડારી સમાજ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ 2024 3 દિવસીય ભંડારી પ્રીમિયર લીગ 9નું આયોજન કરવામાં આવ્યું હતું, જે ટુર્નામેન્ટની ફાઇનલ મેચ 7 એપ્રિલ રવિવારના રોજ દેવકાની કિંગ રાઇડર્સ અને મરવડની ડાર્ક હોર્સેસ ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં ડાર્ક હોર્સેસની ટીમે ટોસ જીતી ફિલ્ડિંગ લીધી હતી. કિંગ રાઇડર્સની ટીમે બેટિંગ કરી 59 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ડાર્ક હોર્સેસની ટીમે 48 રન બનાવી ઓલ આઉટ થતાં દેવકાની કિંગ રાઇડર્સની ટીમનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે મરવડની ડાર્ક હોર્સેસની ટીમ રનર્સઅપ રહી હતી. ફાઇનલ વિજેતા ટીમ કિંગ રાઇડર્સને 75,000 રોકડ અને વિજેતા ટ્રોફી તેમજ રનર્સ ડાર્ક હોર્સેસ ટીમને 50,000 રોકડ અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે વલસાડ ભંડારી સમાજના પ્રમુખ ચેતન પટેલ, ટ્રસ્ટી નિલેશ ભંડારી, દિલીપભાઈ ભંડારી, દમણ ભંડારી સમાજના પ્રમુખ રમેશ ભંડારી, સભ્યો કમલેશ ભંડારી, વિજેન્દ્ર ભંડારી, નેહલ ભંડારી, સામાજિક સેવિકા પાડી ભંડારી ચેરિટેબલ ટ્રસ્ટી દીપ્તિ ભંડારી ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાવિન ભંડારીએ કર્યું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા પ્રતીક, વૈભવ, અજય, પરિમલ, મિતેશ, કેવલ, મેહુલ, જીતેશ, સચિન વગેરે યુવાનોએ જહેમત ઉઠાવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.